હાલ એક ખૂબ જ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. ધોધમાર વરસાદમાં વરરાજા જોઈ રહ્યા હતા કન્યાની રાહ, તો આખો લગ્ન મંડપ થઈ ગયો પાણી પાણી. કન્યાને ઉચકીને કરાવ્યો રસ્તો પાર. આવા લગ્ન તાજ પહેલા ક્યારેય નહીં જોયા હોય. સોશિયલ મીડિયા પર દરરોજ લગ્નના અનેક વિડીયો વાયરલ થાય છે, જે વારંવાર લોકોનું ધ્યાન ખેંચે છે. ઘણીવાર લગ્નમાં એવા હસી મજાક જોવા મળે છે, તો ઘણીવાર અલગ અલગ પ્રકારની વિધિઓ પણ લોકોનું ધ્યાન ખેંચે છે. આ દિવસોમાં પણ આવો જ એક વિડીયો ઇન્ટરનેટ પર વાયરલ થઈ રહ્યો છે, જેને લોકો ખૂબ પસંદ કરી રહ્યા છે. આ વિડીયોમાં લગ્નનો મંડપ તળાવ બની ગયો છે અને આ જોઈને તમે પણ ચોંકી જશો. વરસાદની મોસમમાં વાયરલ થઈ રહેલા લગ્નના વિડીયોમાં જોઈ શકાય છે કે લગ્ન સ્થળ પર એટલું પાણી ભરાઈ ગયું છે કે જોણે પૂરનું પાણી છે. આખા લગ્ન સમારોહમાં પાણી જ પાણી છે અને એક વરરાજા સ્ટેજ પર એકલા ઊભા રહીને કન્યાની રાહ જોઈ રહ્યો છે, જ્યારે પાણીથી ભરેલા લગ્નના ગાર્ડનમાં એક માણસ કન્યાને ખોળામાં લઈને રસ્તો ક્રોસ કરી રહ્યો છે. આ વિડીયો બિલાસપુરના શિવરામેશ્વરમ લગ્ન સરઘસનો હોવાનું કહેવાય છે, જેને અત્યાર સુધીમાં 5 લાખથી વધુ લોકો જોઈ ચૂક્યા છે. ઘણા સોશિયલ મીડિયા યુઝર્સ આ પોસ્ટ પર કમેન્ટ કરી રહ્યા છે અને પોતપોતાના રિએક્શન આપી રહ્યા છે, જ્યારે અન્ય એક યુઝરે લખ્યું કે આ ભાવના અકબંધ રહે. તો હાલ માટે એટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.